હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજના વ્લોગમાં આપનું સ્વાગત છે. આજે અમે નહીં ધોઈને બધા તૈયાર થઈ ગયા છીએ. હવે અમે રૂમમાંથી ચેકઆઉટ લઈ અને જુનાગઢ તરફ જઈ રહ્યા છીએ. ફાઇનલી હવે અમે જુનાગઢમાં પહોંચી ગયા છીએ. જુનાગઢના બજારોમાંથી અમે નીકળીને ભવનાથ તળેટી તરફ જઈ રહ્યા છીએ. ભવનાથ તળેટીમાં અમે એન્ટર થઈ ગયા છીએ. ભવનાથ તળેટી તરફ જવાનો રસ્તો છે આ. ફાઇનલી મિત્રો, હવે અમે ભવનાથ તળેટી પહોંચવા આવ્યા છીએ. હવે અમે અહીંયા પાર્કિંગ કરશું ભવનાથ તળેટી બાજુ. ભવનાથ તળેટીએ પાર્કિંગ કરીને અમે મંદિરમાં આવ્યા. ત્યારબાદ અમે મરઘી કુંડ જોયો, ત્યાં લોકોએ સિક્કા નાખ્યા હતા. ત્યાં બાજુમાં શિવલિંગ છે, ત્યાં દર્શન કર્યા. ત્યારબાદ અમે ગિરનાર ચડવાનું ચાલુ કર્યું ને બધાને ભૂખ લાગી ગઈ તો તરબૂચ ખાધું બધાએ. ત્યારબાદ અમે ઉપર ચડતા હતા તો અમારા બે મિત્રો નીચે રહી ગયા, જુઓ પાછા છે થોડાક. ફાઇનલી અમે દત્તાત્રેય પહોંચીને દર્શન કરીને પાછા આવ્યા. ત્યારે જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું હતું. ત્યારબાદ અમે હવે નીચે ઉતરી ગયા છીએ. અમારે 100 પગથિયા જેવું બાકી છે, હવે નીચે ઉતરી રહ્યા છીએ. નીચે ઉતરી તો ફાઇનલી ગાઈઝ, હવે અમે નીચે ઉતરી ગયા છીએ અને બધા કારમાં સૂઈ ગયા છે. હું ડ્રાઇવિંગ કરી રહ્યો છું અને મારો એક ફ્રેન્ડ છે જે હોટલે જઈને ચાલી પણ નહીં શકતો સરખું. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો.